જય માતાજી. વડોદરા રાજપૂત મહિલા એસોસિએશન દ્વારા રજવાડી ભવ્ય એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. સર્વ વડોદરાને ભાવભીનું આમંત્રણ છે, બધાએ પધારવું. જય માતાજી, ખમ્મા ઘણી.
હા બેનો, રાજપૂત સમાજનું આ એક્ઝિબિશન વર્ષમાં એક જ વખત આવે છે, તો વડોદરામાં તમારી માટે ફક્ત બે દિવસ માટે અમદાવાદના ડેપ્યુટી કલેક્ટર મૈત્રી દેવી બાના હસ્તે અને રાજપૂત સમાજમાં સિંહ ફાળો આપનાર કલરવ ફર્નિચરવાળા રિંકુબાના હસ્તે ઓપનિંગ થઈ ગયું છે. એક્ઝિબિશનમાં બેનો, પંદરસો રૂપિયામાં બે ચોલી મળી જશે, ત્રણસો રૂપિયામાં એક અને પાંચસો રૂપિયામાં બે તમને વિન્ટેજ દુપટ્ટાનું કલેક્શન મળી જવાનું છે. માઇક્રો ગોલ્ડ જ્વેલરી પાંચસો રૂપિયાથી શરૂ થઈ જાય છે અને રાજસ્થાની જ્વેલરી ફક્ત પચાસ રૂપિયાથી શરૂ થઈ જાય. સાથે જ બેનો, રજવાડી દરબારી સાડીનું કલેક્શન ત્રણસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસથી મળી જવાનું છે. રજવાડી પોશાક અને ચોલીનું કલેક્શન અહીંયા તમને ચૌદસો રૂપિયા જેવી રેન્જથી મળી જવાનું છે. સાથે જ મડ આર્ટના વોલપીસ, વુડનના રમકડા સો રૂપિયા જેવી પ્રાઇસથી શરૂ થઈ જાય છે. Hundred percent Ayurvedic skin care products પણ મળી જવાની છે અને હોમમેડેડ સાબુ, શેમ્પુ, લિપ બામ, બાથ સોલ્ટ અને સોલિડ પરફ્યુમ પણ મળી જશે. બેનો, ઓરિજિનલ રાજસ્થાની બેંગલ્સ બસો પચાસ રૂપિયામાં, અગિયારસો બારસો રૂપિયામાં ત્રણ દરબારી સાડી, જામનગરની બંધેજ ઓરિજિનલ અને પ્યોર સાડીમાં દસ ટકા off, high gold plated jewellery બારસો રૂપિયાથી લઈને બાર હજાર રૂપિયા સુધી, વન પીસ, ટુ પીસ ડ્રેસનું કલેક્શન ત્રણસો રૂપિયાથી અને સ્ટ્રેચેબલ બ્લાઉઝ એકસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસથી અને માટીમાંથી બનેલી દરેક બ્યુટી પ્રોડક્ટ નવ્વાણું રૂપિયા જેવી પ્રાઇસથી મળી જશે. રીલ શેર કરો તમારા ગ્રુપમાં. બે જ દિવસના આ એક્ઝિબિશનને આજે જ વિઝિટ કરી આવો. ધન્યવાદ.